શહેરના એલ.સી.બી પોલીસે આડોડીયાવાસમાં રહેતા નવીનભાઈ રાઠોડના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો. BHAVNAGAR શહેરમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શિશિવર સર્કલ ચોકમાં પહોંચતા તેમને બાતમીની હકીકત મળી હતી કે આડોડીયાવાસમાં રહેતા નવીનભાઈ મોહનભાઈ રાઠોડના રહેણાંકી મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઠેલામાં છુપાવી રાખેલ છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નવીનભાઈના ઘરેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કુલ રૂપિયા 11,165ના મુદ્દામાલ સાથે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જ્યારે નવીનભાઈ રાઠોડ હાજર મળી નહીં આવતા તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.